નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાભરથી મીની અંબાજી સણાદર ગામે પગપાળા ચાલતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. દિયોદર તાલુકાનું સણાદર ગામ મિની અંબાજી તરીકે ઓળખાય છે. ભાદરવી ચૌદસના દિવસે આજુબાજુના ગામડાઓમાંથી હજારો ભક્તો મા અંબાના દર્શનાર્થે આવે છે. મિની અંબાજી તરીકે ગણાતું જૂનું અને જાણીતું સ્થળ સણાદર ધામ એક આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મા અંબાના દર્શન કરવા માટે ભક્તો દૂર દૂરથી ઉમટી પડ્યા હતા. ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન અને માનતા પૂરી કરવા માટે પધારે છે. જો વાત કરવામાં આવે તો રોઈટાવાળા ક્ષેત્રપાલ દાદા અને જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ ભાભર દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ન્યૂ એપીએમસી માર્કેટ યાર્ડની બાજુમાં અને બીજો કેમ્પ ભાભરના વડણા ગામ પાસે રાખવામાં આવ્યો હતો. બંને કેમ્પમાં આવતા હજારો પદયાત્રીઓએ પ્રસાદનો લાભ લીધો હતો અને ચાલતા આવતા સૌ પદયાત્રીઓ માં અંબાના ડીજે પર ગરબા રમીને ઝૂમી ઉઠ્યા હતા અને ચાલતા આવતા સૌ પદયાત્રીઓ માં અંબાના ગરબા ગાઈ અને રમીને તેમનો થાક પણ ઉતારી દીધો હતો. રોઈટાવાળા ક્ષેત્રપાલ દાદા સહિત જય મેડીવાળા ગોગા સેવા કેમ્પ છેલ્લા પાંચ વર્ષથી કાર્યરત જોવા મળી રહ્યો છે. આ બંને સેવા કેમ્પ દ્વારા ચાલતા આવતા પદયાત્રીઓ માટે ગરમા ગરમ ટિક્કી, ગોટા, બટાકાવડા, કેળા, સફરજન સહિત ઠંડી પાણીની બોટલ આપવામાં આવી હતી. અને બીજા રોઈટાવાળા ક્ષેત્રપાલ દાદાના સેવા કેમ્પની વાત કરવામાં આવે તો ગરમા ગરમ ગોટા, ફાફડા, જલેબી, ઠંડી છાશ સહિત ફ્રૂટ આપવામાં આવ્યું. આ બંને ગ્રુપના મેમ્બરો દ્વારા તન મન ધનથી સેવા આપવામાં આવી હતી. સૌ પદયાત્રીઓ આ બંને સેવા કેમ્પનો લાભ લીધો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.